વડાલી તાલુકાના વેડા છાવણીમાં બોક્સમાં બ્લાસ્ટ કરનારને પોલીસ દ્વારા વડાલી કોર્ટમાં હાજર કરવામાં આવ્યો. વેડા છાવણીમાં જિનેટીન રેડીયો જેવા લાગતી વસ્તુમાં ફીટીંગ કરી બ્લાસ્ટ કરનાર જયંતિ વણઝારાને પોલીસ દ્વારા કોર્ટમાં રજૂ કરી રિમાન્ડની માગણી કરવામાં આવી છે. બે વ્યક્તિ પિતા પુત્રીનો જીવ લેનારને પત્નીના પ્રેમીનું કાસળ કાઢનારને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો. રિપોર્ટર નરેન્દ્રસિંહ રાઠોડ.